કાળી ચૌદશ તો કાળી ચૌદશ છે, ખરેખરી છે માળી. એક જગ્યાએ પ્રોગ્રામમાં આવતા હતા ને, તે કાળી ચૌદશ નો પ્રોગ્રામ, અને આમ નીકળ્યા એટલે એક જગ્યાએ ઉભા રહ્યા. અમે ગાડી લઈને ઉભા રહ્યા, એક ભાઈ આવ્યા કાંઈ કે મને કે માયાભાઈ, મેં કીધું હા. મને કે નીકળાયો. મેં કાં? મને કે તમે જે જગ્યાએ ઉભા ને ત્યાં ભૂત થાય. મેં ભાઈ અમે જ ભૂત છે, પાંચ ભૂતનું ખોળ્યું, આનંદ બીજું મોટું ભૂત હોય કયું? ભૂત જેવું કઈ છે નહીં. આ તો પછી બધા કે ભૂત ભૂત, પણ ભૂત અને સારી પત્ની આવી વાતું થાય છે, જોયું નથી કોઈ. સાંભળો છો ને બધા? તો હું વિચારમાં પડી ગયા, હું બહુ મોટી વાત કહી દીધી, પણ તમે કઈ સમજ્યા નહીં. એટલે ભાઈ મેં કીધું તમે તારા અમે નીકળી જાઓ, તમે નીકળો. તો એ તો વયો ગયો. ત્યાં એક ભાઈ નીકળ્યા વડીલ. એટલે મેં કીધું ભાઈ તમારું ગામ છે? મને કે હા. મેં કીધું ભૂત થાય? મને કોણે કીધું? મેં કીધું આગળ ભાઈ કહેતા કાંઈ ભૂત થાય. બોલો કે મને નથી ખબર. હું તમારું ગામ છે ને તમને ખબર નથી? એ કે મને ક્યારે ખબર, હું મરી ગયા 300 વર્ષ ગયા. જીતલે તો દરવાજો ન ખોલ્યો, કાસમાં નીકળી ગયો. મને કે નીકળાય ભાઈ, ભૂત ટાઈમે છે, આપણે વહેલા આવ્યા. એક જણો સાયકલ હાકી હાકીને થાકી ગયો, રાખી રાત સાયકલ હાકી. સવારમાં પ્રોગ્રામ કરીને જતા હતા, મારી હામા મળ્યા. મને કે અરે સરકારે બમ્પ બહુ બનાવ્યા રોડ ઉપર. કેમ? મને કે એકલા બમ્પ, એકલા બમ્પ, એટલે આખી રાત એ રોડે એકલા બમ્પ. પછી ખબર પડી આખી રાત કબ્રસ્તાનમાં ક્યાં કર્યો સાયકલ, અંધારામાં અંધારામાં બમ્પ ક્યાં હોય તું તે કેડો નોખો લીધો. એક જણો કબર ઉપર ઘોડો પલાંગીને બીડી પીતો. ઓલો સાયકલ નીકળે તેને પૂછ્યું કે એ હેઠો ઉતરી ખબર છે? ઓલો કે મને ખબર છે. તક પણ એની માથે બીડી ન પીવે. ઓલો કે અંદર ગરમી થાય તારી માં. પછી ઓલે સાયકલ કેટલી હાકી શીખ્યો, સાયકલની શેન તોડી નાખે, એટલા પેન્ડલ માર્યા. હવે એક ઝીણો જોક્સ કહું, સ્વામીજી આ બાજુ છે, બહુ ઝીણો જોક્સ છે, સમજાય તો પકડાય તો પકડજો, ટ્યુબલાઇટ થાય તો થાય, લાંબી વાઈટ વાળો ફટાકડો છે, બહુ ઝીણો છે. એક ભાઈના પત્ની પિયર ગયા. પિયર જાય ત્યારે જ ખબર પડે પત્ની શું કહેવાય. દાંત પડે પછી ચોકઠો આવે ત્યારે સાચા દાંતની ખબર પડે, આંખનો મોતિયો આવે ત્યારે સાચી આંખની ખબર પડે, એમ હાચે રાંધવું પડે ત્યારે ખબર પડે.
15 દી થયા, ઓલો નો તેડવા ગયો, નો ફોન કર્યો, નરસિંહ મહેતા થઈ ગયો. એકચ્યુઅલી કે આવું જીવન જ આવું જ હવે. તો અમે ક્યાં તારે હાટું ઘોડા હણક્યા હતા, તું તારે આ છે ઘોડી લઈ આવ્યો તો પાડે. અને હવે તો ખરેખર લગ્ન ગામડામાં એવા થાય છે બધા એમ. હે તમને કોઈ રાજા મહારાજા પાસે બગ્યું નાખ્યું, એવા બગ્યુમાં તો તળિયા મારવા વાળા નીકળે. ભાડે મળે 150-200 રૂપિયામાં. 500 રૂપિયા આપો એટલે 4 પ્રકારના કોટ લઈને આવે, ફેરે ફેરે કોટ બદલાવે. અને પાછા મોટી મજા એ જોઈને સુખ પણ થાય. આ સમય કેવો છો એ તો જુઓ. આ વડીલોને પૂછો, આવું નહોતું પેલા. વડીલો સંબંધ કરતા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. આપણા સુરતના એક બહુ મોટા ડાયમંડમાં મોટું નામ છે આપણે ગોવિંદ કાકા. એને ફાર્મ એમ બેઠેલા ને એમાં મને એના એક બીજા મિત્ર હતા, એ લાઠીના જ તેને, એનું નામ નહીં આપું, એને ઓળખો છો બધા. એ અહીંયા બેઠેલા ને મને ભાડે મને કે માયાભાઈ તમે હેજ કરી. હું હેજ કરી? પણ કે તમે ઓલું કહો ને ઘૂંઘટ ખોલ્યો ત્યારે ખબર પડી, એમાં હારું આપણે સહી હો. પછી એણે જે વાત કરી એ તમને વાત કરું, હાવ રણછોડ, હાવ સત્ય વાત. એના સાક્ષી છે ગોવિંદ કાકા, ગોવિંદભાઈ ધોળકિયા. એ કે mayabhai કે મારા 50 વર્ષ પહેલા લગ્ન, એને પોતાની 70 વર્ષની ઉંમર, જે ગોવિંદ કાકા પાસે વડીલ બેઠા હતા એ કે મારા 50 વર્ષ પહેલા લાઠી લગ્ન થયેલા અને ત્યારે મારા લાઠીમાં પાન મળતા, તે હું 2 પાન લેતો ગયો, કે એક એની હાટું ને એક મારી હાટું. કે આપણે ત્યારે એમ હોય ને કે પાન લેતા જાય એમ. એટલે મને કે ભાઈ ત્યાં જઈને ઘૂંઘટ ખોલ્યો પછી 2 પાન હું ખાઈ ગયો. પછી એમ છું કે આને હું પાન આપે, આ પાન ખાય તો મીંદડી ઉંદરડીઓ મારે નીકળે એવું લાગશે. એને બદલે હવે સંબંધ જોઈને થાય. હવે તો ગામડામાં શરૂ થઈ ગયું, ગામડામાં સંબંધ જોવે. હમણાં એક છોકરો ગામડામાં કન્યા જોવા ગયો, રૂમમાં દીકરી બેઠી હતી, એટલે કીધું જા બેટા દીકરી રૂમમાં બેઠી, જાઓ ત્યાં વાતચીત કરી લ્યો. જેવો ઓલો રૂમમાં ગયો તો ઓલી દીકરી દુખણા કે આવો ભાઈ આવો, તમે કેટલા બેન ભાઈ? બોલો કે બે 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 ભાઈ ને એક બેન હતા, આજથી બે બેન ને બે ભાઈ બેન. એ 10 રૂપિયા દઈને પાછો ફરી ગયો. બહાર આવ્યો તેને બાપાને એમ થયું બધું ફાઇનલ થયું, કાં બેટા પાકો, કાં બાપા પાકો, મારે એક બેન વધી તમારે એક દીકરી વધી. એટલે નો ફાવે ધંધો ન કરવો. ઓલો વરરાજો ફેરો ફરવા પેલો જે ફેર્યા એને ખબર હોય, પેલો ફેરો ચાલુ કરો હજી વરરાજો આગળ હાલે.
જેવા 25% આલો ને ત્યાં ખેતર પાળ આવે, ત્યાં અંગૂઠો અડાડવાનો. બરોબર વરરાજો ત્યાં પગ્યો ને ગોર દાદા આપણે તમને કહું ગામડાના આપણા દેશી ગાયનું ઘી ખાઈ ગયેલા. ઓમ શુભ લગ્ન મંડપમાં જે વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો 100 રૂપિયા ગોર દાદા તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે. કે આલ્યો બીજા પસા પણ વાત રેવાઈ ગયો. તાકે કેમ? તાકે અમે હજી વેવાઈને નથી ખબર પડવા દીધી ને ખેતરપાળને હું કામ ખબર પડવા દેવી જોવે. ગોર દાદા કે શેની? તાકે અંગૂઠાની. ગોર દાદા કે સમજાણું નહીં. તાકે વરરાજાને નથી અંગૂઠો જ નથી. તમે ક્યાં માંડવા વેશમાં આવું ઉઘાડું કરો આવો? બહુ આમ મજા આવે. એમાં સ્વામીજી ગામડામાં જે જોવા જાય ને અત્યારે શરૂ થઈ ગયું બધે. અને ગામડામાં હજી દીકરીઓ બહુ ઓછું ભણેલી હોય, અને ગામડામાં હજી દીકરીઓ બહુ ઓછું ભણેલી હોય, એમ ભોળોડી હોય બિચારી પારેવડી દીકરીઓ. અને છોકરા થોડું ઘણું ભણ્યા હોય એટલે થોડા ઘણા કવાજી. એ ગામડામાં હમણાં જોવા ગયા એક આમ ગામડામાં જે છોકરી છોકરો ઓરડામાં બેઠા હોય ને તમે ત્રાહી નજરે જોજો, બહુ મજા આવશે. બોલે હું રામ રામ કરો, હમ હમ જોયા કરે. હા મેં એમ જ હોય. કાળી સૌદેશ તો કાળી સૌદેશ છે, ખરે ખરી છે માળી. એક જગ્યાએ પ્રોગ્રામમાં આવતા હતા ને તે કાળી ચૌદશ નો પ્રોગ્રામ, અને આમ નીકળ્યા એટલે એક જગ્યાએ ઉભા રહ્યા. અમે ગાડી લઈને ઉભા રહ્યા, એક ભાઈ આવ્યા કાંઈ કે મને કે માયાભાઈ, મેં કીધું હા. મને કે નીકળાયો. મેં કાં? મને કે તમે જે જગ્યાએ ઉભા ને ત્યાં ભૂત થાય. મેં ભાઈ અમે જ ભૂત છે, પાંચ ભૂતનું ખોળ્યું, આનંદ બીજું મોટું ભૂત હોય કયું? ભૂત જેવું કઈ છે નહીં. આ તો પછી બધા કે ભૂત ભૂત, પણ ભૂત અને સારી પત્ની આવી વાતું થાય છે, જોયું નથી કોઈ. સાંભળો છો ને બધા? હું વિચારમાં પડી ગયા, હું બહુ મોટી વાત કહી દીધી પણ તમે કઈ સમજ્યા નહીં. એટલે ભાઈ મેં કીધું તમે તારા અમે નીકળી જાવ, તમે નીકળો. તો એ તો વયો ગયો. ત્યાં એક ભાઈ નીકળ્યા વડીલ. એટલે મેં કીધું ભાઈ તમારું ગામ છે? મને કે હા. મેં કીધું ભૂત થાય? મને કોણે કીધું? મેં કીધું આગળ ભાઈ કહેતા કાંઈ ભૂત થાય. બોલો કે મને નથી ખબર. હું તમારું ગામ છે ને તમને ખબર નથી? એ કે મને ક્યારે ખબર, હું મરી ગયા 300 વર્ષ ગયા. જીતલે તો દરવાજો ન ખોલ્યો, કાસમાં નીકળી ગયો. મને કે નીકળાય ભાઈ, ભૂત ટાઈમે છે, આપણે વહેલા આવ્યા.
એક જણો સાયકલ હાકી હાકીને થાકી ગયો, આખી રાત સાયકલ હાકી. સવારમાં પ્રોગ્રામ કરીને જતા હતા, મારી હામા મળ્યા, મને કે અરે સરકારે બમ્પ બહુ બનાવ્યા રોડ ઉપર. કેમ? મને કે એકલા બમ્પ, એકલા બમ્પ, એટલે આખી રાત એ રોડે એકલા બમ્પ. પછી ખબર પડી આખી રાત કબ્રસ્તાનમાં ક્યાં કર્યો સાયકલ, અંધારામાં અંધારામાં બમ્પ ક્યાં લેવાય, તું તે કેડો નોખો લીધો. એક જણો કબર ઉપર ઘોડો પલાંગીને બીડી પીતો. ઓલો સાયકલ નીકળે તેને પૂછ્યું કે એ હેઠો ઉતરી ખબર છે? ઓલો કે મને ખબર છે. તક પણ એની માથે બીડી ન પીવે. ઓલો કે અંદર ગરમી થાય તારી માં. પછી ઓલે સાયકલ કેટલી હાકી શીખ્યો, સાયકલની શેન તોડી નાખે, એટલા પેન્ડલ માર્યા. હવે એક ઝીણો જોક્સ કહું, સ્વામીજી આ બાજુ છે, બહુ ઝીણો જોક્સ છે, સમજાય તો પકડાય તો પકડજો, ટ્યુબલાઇટ થાય તો થાય, લાંબી વાઈટ વાળો ફટાકડો છે, બહુ ઝીણો છે. એક ભાઈના પત્ની પિયર ગયા. પિયર જાય ત્યારે જ ખબર પડે પત્ની શું કહેવાય. દાંત પડે પછી ચોકઠો આવે ત્યારે સાચા દાંતની ખબર પડે, આંખનો મોતિયો આવે ત્યારે સાચી આંખની ખબર પડે, એમ હાથે રાંધવું પડે ત્યારે ખબર પડે. 15 દી થયા, ઓલો નો તેડવા ગયો, નો ફોન કર્યો, નરસિંહ મહેતા થઈ ગયો. એકચ્યુઅલી કે આવું જીવન જ હોવું જોઈએ. તો અમે ક્યાં તારે હાટું ઘોડા હણક્યા હતા, તું તારે આ છે ઘોડી લઈ આવ્યો તો પાડે. અને હવે તો ખરેખર લગ્ન ગામડામાં એવા થાય છે બધા એમ. હે તમને કોઈ રાજા મહારાજા પાસે બગ્યું નાખ્યું, એવા બગ્યુમાં તો તળિયા મારવા વાળા નીકળે, ભાડે મળે 150-200 રૂપિયામાં, 500 રૂપિયા આપો એટલે 4 પ્રકારના કોટ લઈને આવે, ફેરે ફેરે કોટ બદલાવે. અને પાછા મોટી મજા એ જોઈને સુખ પણ થાય. આ સમય કેવો છો એ તો જુઓ. આ વડીલોને પૂછો, આવું નહોતું પેલા, વડીલો સંબંધ કરતા ફાઇનલ. એ તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાઈ ગુલો રાણી બાદશાહ જે હોય. આપણા સુરતના એક બહુ મોટા ડાયમંડમાં મોટું નામ છે આપણે ગોવિંદ કાકા. એને ફાર્મ એમ બેઠેલા ને એમાં મને એના એક બીજા મિત્ર હતા, એ લાઠીના જ તેને, એનું નામ નહીં આપું, એને ઓળખો છો બધા. એ અહીંયા બેઠેલા ને મને ભાડે મને કે માયાભાઈ હવે હેજ કરી. હું હેજ કરી, પણ કે તમે ઓલું કહો ને ઘૂંઘટ ખોલ્યો ત્યારે ખબર પડી એમાં હારું આપણે સહી હો.
પછી એણે જે વાત કરી એ તમને વાત કરું, હાવ રણછોડ, હાવ સત્ય વાત, એના સાક્ષી છે ગોવિંદ કાકા, ગોવિંદભાઈ ધોળકિયા. એ કે માયાભાઈ કે મારા 50 વર્ષ પહેલા લગ્ન, એને પોતાની 70 વર્ષની ઉંમર, જે ગોવિંદ કાકા પાસે વડીલ બેઠા હતા, એ કે મારા 50 વર્ષ પહેલા લાઠી લગ્ન થયેલા અને ત્યારે મારા લાઠીમાં પાન મળતા, તે હું બે પાન લેતો ગયો, કે એક એની હાટું ને એક મારી હાટું. કે આપણે ત્યારે એમ હોય ને કે પાન લેતા જાય એમ. એટલે મને કે ભાઈ ત્યાં જઈને ઘૂંઘટ ખોલ્યો પછી બે પાન હું ખાઈ ગયો. પછી એમ છું કે આને હું પાન આપે, આ પાન ખાય તો મીંદડી ઉંદરડીઓ મારે નીકળે એવું લાગશે. એને બદલે હવે સંબંધ જોઈને થાય. હવે તો ગામડામાં શરૂ થઈ ગયું, ગામડામાં સંબંધ જોવે. હમણાં એક છોકરો ગામડામાં કન્યા જોવા ગયો, રૂમમાં દીકરી બેઠી હતી, એટલે કીધું જા બેટા દીકરી રૂમમાં બેઠી, જાઓ ત્યાં વાતચીત કરી લ્યો. જેવો ઓલો રૂમમાં ગયો તો ઓલી દીકરી દુખણા કે આવો ભાઈ આવો, તમે કેટલા બેન ભાઈ? બોલો કે બે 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 ભાઈ ને એક બેન હતા, આજથી બે બેન ને બે ભાઈ બેન. એ 10 રૂપિયા દઈને પાછો ફરી ગયો. બહાર આવ્યો તેને બાપાને એમ થયું બધું ફાઇનલ થયું, કાં બેટા પાકો, કાં બાપા પાકો, તો મારે એક બેન વધી તમારે એક દીકરી વધી. એટલે નો ફાવે ધંધો ન કરવો. ઓલો વરરાજો ફેરો ફરવા પેલો જે ફેરાવે એને ખબર હોય, પેલો ફેરો ચાલુ કરો હજી વરરાજો આગળ હાલે, જેવા 25% હાલો ને ત્યાં ખેતર પાળ આવે, ત્યાં અંગૂઠો અડાડવાનો. બરોબર વરરાજો ત્યાં પગ્યો ને ગોર દાદા આપણે તમને કહું ગામડાના આપણા દેશી ગાયનું ઘી ખાઈ ગયેલા. ઓમ શુભ લગ્ન મંડળ મધ્ય વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો 100 રૂપિયા ગોર દાદા તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે. કે આલ્યો બીજા પસા પણ વાત રેવાઈ ગયો. તાકે કેમ? તાકે અમે હજી વેવાઈને નથી ખબર પડવા દીધી ને ખેતરપાળને હું કામ ખબર પડવા દેવી જોવે. ગોર દાદા કે શેની? તાકે અંગૂઠાની. ગોર દાદા કે સમજાણું નહીં. કે વરરાજાને નથી અંગૂઠો જ નથી, તમે ક્યાં માંડવા વેશમાં આવું ઉઘાડું કરો આવો. બહુ આમ મજા આવે. એમાં સ્વામીજી ગામડામાં જે જોવા જાય ને અત્યારે શરૂ થઈ ગયું બધે. અને ગામડામાં હજી દીકરીઓ બહુ ઓછું ભણેલી હોય, અને ગામડામાં હજી દીકરીઓ બહુ ઓછું ભણેલી હોય, એમ ભોળોડી હોય બિચારી પારેવડી દીકરીઓ. અને છોકરા થોડું ઘણું ભણ્યા હોય એટલે થોડા ઘણા કવાજી. એ ગામડામાં હમણાં જોવા ગયા એકદમ. આમ ગામડામાં જે છોકરી છોકરો ઓરડામાં બેઠા હોય ને તમે ત્રાહી નજરે જોજો, બહુ મજા આવશે. બોલે હું રામ રામ કરો, હમ હમ જોયા કરે આમ.
હા, મેં એમ જ હોય.